રામેશ્વરમ્ના દરિયા પર રેલવે બ્રિજ તૈયાર થઈ ગયો છે, જેનું ત્રણ માર્ચે પીએમ નરેન્દ્ર મોદીના હસ્તે લોકાર્પણ કરવામાં આવશે. દક્ષિણ ભારતના રામેશ્વરમ અને ટાપુને જોડતા પાબન રેલવે બ્રિજનું લોકાર્પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે કરવામાં આવશે. અત્યંત આધુનિક ટેકનોલોજીથી નિર્માણ કરાયેલા પાબન રેલવે બ્રિજનું તારીખ ત્રણ માર્ચના રોજ લોકાર્પણ કરવાની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ રામેશ્વરમ ટાપુ અને રામેશ્વરમને જોડતો રેલવે બ્રિજ ઓગણીસો ચૌદમાં અંગ્રેજોને બનાવ્યો. હાલ તે બ્રિજનો ઉપયોગ ભયજનક બની રહ્યો, જેના કારણે દરિયા પર નવો પાબન રેલવે બ્રિજ બનાવવાનું કોન્ટ્રાક્ટર રણજીત બિલ્ડરને અપાયું છે. અત્યંત આધુનિક ટેકનોલોજીથી પાબન બ્રિજનું નિર્માણ ગુજરાતની સ્વસ્તિક બ્રિજ એન્ડ રોડ કોન્ટ્રાક્ટર એલએલસીએ કર્યું છે. અત્યાધુનિક ટેકનોલોજીથી નિર્માણ કરાયેલા પાબન બ્રિજ બે પોઈન્ટ ઝીરો સિક્સ કિલોમીટર લાંબો છે, જે ત્રણસો ને તેત્રીસ પિલ્લર્સ પર રેલવે ટ્રેક તૈયાર કરાય છે. બ્રિજ નીચેથી જહાજ, સ્ટીમર, બોટને પસાર થવા માટે સ્પાન તૈયાર કરાય છે. હાઇડ્રોલિક સિસ્ટમથી સજ્જ કરાયેલી સ્પાન સત્તર મીટર ઊંચે જઈ શકે છે. પાબન બ્રિજ પરની સ્પાનના કારણે સ્ટીમર કે જહાજ ખૂબ જ ટૂંકા અંતરમાં દરિયામાંથી પસાર થઈ શકે છે, જેના કારણે સ્ટીમર જહાજને શ્રીલંકા સુધી જવું પડશે નહીં. પીએમ modi પાબન રેલવે બ્રિજનું લોકાર્પણ કરશે. લોકાર્પણ કાર્યક્રમ ભવ્યતાથી સંપન્ન કરાશે. લોકાર્પણ કાર્યક્રમ માટે સ્થાનિક તંત્ર, રેલવે તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે નવા પાબન રેલવે બ્રિજનું બાંધકામ વર્ષ બે હજાર ઓગણીસ ડિસેમ્બર માસમાં શરૂ કરાયું. અત્યંત આધુનિક ટેકનોલોજી ધરાવતા બ્રિજ નિર્માણ કરવાનું કાર્ય બે હજાર પચીસમાં પૂરું કરાયું હતું. સંજીવ રાજપૂતનો report, S nine news, Ahmedabad.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.